D N T V, a leading local news channel of Vadodara.
સંખેડા ખાતે આવેલ ગ્રામજનો દ્વારા, વેપારીઓ દ્વારા મહાદેવના મંદિરને બચાવવા માટે સંખેડા બજારને સજ્જડ બંધ કરવામાં આવી હતી. સંખેડાના અર્જુનનાથ મહાદેવ મંદિર બચાવવા ગ્રામજનો આક્રમક મૂડમાં છે. નદી કિનારે સંરક્ષણ દિવાલ બનાવીને મંદિર બચાવવાની માંગણીને લઈને સંખેડાનું એકત્રીસ જાન્યુઆરીએ બજાર સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. છતાં પણ તંત્ર મૌન, જાણે સંખેડા અનાથ થઈ ગયું હોય એમ ચૂપ થઈ તમાશો જોતા મહારથીઓ સંખેડા હાંડોદ રોડ પર ઉચ્છમડી કિનારે આવેલ પાંડવકાલીન પૌરાણિક અર્જુનનાથ મહાદેવ મંદિર ભેખડ ઘસી પડે આજે બે વર્ષ ઉપર સમયગાળો વીતી ગયો હોવા છતાંય પોતાની વાહવાહી કરાવતા નેતાઓ પણ આ સમસ્યાથી અંજાન હોય એમ એમના કાન સુધી આ રજૂઆતો પહોંચતી જ નથી એમ જણાઈ આવે છે. અને નદીમાં ખૂબ પ્રવાહ આવે તો આખું અર્જુનનાથ મંદિર જળમગ્ન બને તેવી સ્થિતિમાં આવી ગયું છે. વર્ષ બે હજાર બાવીસના જુલાઈ મહિનામાં ઉચ્ચ નદીમાં ભારે પૂર આવતા અર્જુનનાથ મહાદેવ મંદિરની પાછળ આવેલ નકુલેશ્વર મહાદેવ મંદિરે જલ સમાધિ લઈ લીધી હતી અને ત્યારે અર્જુનનાથ મહાદેવ મંદિરની નીચેથી પણ થોડી માટી ખસી પડી હતી, જેને લઈને અર્જુનનાથ મહાદેવ મંદિર ગમે ત્યારે નદીમાં જળ સમાધિ લઈ લે તેવી સ્થિતિમાં છે. આ મંદિર પાંડવકાલીન મંદિર હોવાની માન્યતા પણ રહેલી છે, જેને લઈને પંથકમાં લોકોની આસ્થાનું પ્રતીક બન્યું છે. લોકોમાં આ મંદિર પ્રત્યે અપાર શ્રદ્ધા જોવા મળે છે. દર સોમવારે તથા શ્રાવણ મહિનામાં મંદિરે ભારે ભીડ જોવા મળે છે. ત્યારે આ મંદિર જળ સમાધિ ન લે તે માટે સંખેડાના ગ્રામજનો છેલ્લા અઢી વર્ષથી ઉચ્ચ નદી કિનારે સંરક્ષણ દિવાલની માંગણી કરી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા માંગણી નહીં સંતોષાતા બે દિવસ પહેલા સંખેડા મામલતદાર અને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને પોતાની માંગણીની રજૂઆત કરીને આજે સંખેડા બંધનું એલાન આપ્યું હતું. આ બંધને લઈને સંખેડાનું બજાર સજ્જડ બંધ રાખ્યું હતું, પરંતુ જાણે જનતાની પોકાર કોઈ સાંભળતું જ નથી એમ મૌન વ્રત ધારણ કરી લીધું હોય એમ જણાઈ આવે છે. આગામી દિવસોમાં સંખેડા ગ્રામજનોની અર્જુનનાથ મહાદેવ મંદિર પાછળ સંરક્ષણ દિવાલ બનાવવાની માંગણી નહીં સંતોષાય તો ભૂખ હડતાળ કરવાની પણ ચીમકી ગ્રામજનોએ.
સંખેડામાં ઉચ્ચ નદીના પુલ પાસે નદી કિનારે અર્જુનનાથ મહાદેવનું મંદિર આવેલું છે. એ મંદિરની પાછળના ભાગે નકુલેશ્વર મંદિર આવેલું છે. એ નકુલેશ્વર મંદિર બે હજાર બાવીસમાં મુસળધાર વરસાદના કારણે જળ સમાધિ લઈ લીધેલ છે અને ત્યારબાદ હાલમાં એ આગળના ભાગે અર્જુનનાથ મંદિર આવેલું છે. એ મંદિર પર જળ સમાધિ લે તેવી પૂરેપૂરી શક્યતા હોય. છેલ્લા બે વર્ષ જેટલા લાંબા સમયથી અર્જુનનાથ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા લેખિતમાં તેમજ મૌખિકમાં ધારાસભ્યશ્રીને, જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને, સાંસદશ્રીને તેમજ છ અગાઉ છ મહિના અગાઉ જે સીએમ સાહેબ આવેલા હતા છોટાઉદેપુર, તેઓને પણ રજૂઆત કરેલ હોવા છતાં પણ આ સરકારનું પેટનું પાણી હલતું ન હોય. અમે આ સંખેડા ગામના ગ્રામજનો ભેગા મળી અને ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ કલેક્ટરશ્રીને તેમજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે અને ગઈકાલે અમે રામધૂન શિવ શિવધૂન બોલાવેલી છે અને આ શિવધૂન બોલાવીને જે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહેલી સરકારને જગાડવા માગીએ છીએ કે અમારું આસ્થાનું પ્રતીક જે અર્જુનનાથ મહાદેવ મંદિર છે એ મંદિર બચી રહે અને ગામ લોકોને દર્શનનો લાભ મળે તેની માટે વહેલામાં વહેલી તકે આ જે સંરક્ષણ દિવાલ છે મંજૂર કરવામાં આવે. જો આ સંરક્ષણ દિવાલ વહેલામાં વહેલી તકે મંજૂર કરવામાં નહીં આવે તો ફેબ્રુઆરી મહિનામાં શિવરાત્રિ આવી રહેલી છે અને શિવરાત્રિના દિવસે અર્જુનનાથ મંદિરે દસ હજાર જેટલી સંખ્યા પ્રસાદીનો લાભ લેવા માટે તેમજ દર્શનનો લાભ લેવા માટે આવતી હોય છે. જો આ સંખ્યા જે આ ભક્તો જો દર્શના દર્શનો દર્શનનો લાભ લેવા માટે આવશે અને કોઈ જાનહાનિ થશે તો એના માટે સરકાર જવાબદાર ગણાશે. સંજય પરમાર, એડવોકેટ, સંખેડા.
સંખેડા મુકામે ઉચ્ચ નદીના કિનાર ઉપર શ્રી અર્જુનનાથ મહાદેવ મંદિર અને નકુલેશ્વર મહાદેવ મંદિર આવેલ હતા. એમાં બે હજાર બાવીસની અંદર નદીમાં પૂર આવતા નકુલેશ્વર મહાદેવ પાણીમાં જળ સમાધિ લીધી છે અને એની પાછળ ભાગ, આગળ ભાગ અર્જુન મહાદેવ મંદિર બી ધોવાણ થવાની તૈયારીમાં છે. અમે સરકાર પાસેથી મંદિર બચાવવા માટે સંરક્ષણ દિવાલની માગણી કરી છે અને છેલ્લા અમે અઢી વર્ષે વારંવાર રજૂઆત કરી છે અને બે દિવસ પહેલાં અમે કલેક્ટર તથા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે અને ગઈકાલે અમે શિવધૂન ચાર રસ્તા બોલાવીને શિવધૂન બોલાવી હતી અને આજે સંખેડા સંપૂર્ણ બંધ રાખેલ છે અને બંધ દરમિયાન સંખેડામાં સર્વે વેપારી, સર્વે જ્ઞાતિજનો પૂરેપૂરો સહકાર આપેલો છે. અમે અમે સર્વે એનો આભાર માનીએ છીએ અને હવે અમે સંરક્ષણ બને તો અમારું મંદિરનો બચાવ થાય અને આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ મહિનામાં હજારો સંખ્યા પબ્લિક આવે છે અને હમણાં મહાશિવરાત્રિ આવે છે, એમાં હજારો સંખ્યા ભક્તો આવે છે અને નદીમાં ધોવાણ થાય અને પડી જવાની શક્યતા પૂરી રહેલી છે. તો સરકાર પાસે માગણી કરી છે અમે સંરક્ષણ દિવાલ બનાવીને મંદિર બચાવે. હંસરાજભાઈ પટેલ.